સાત દિવસ વરસશે મેઘરાજા. નવરાત્રીમાં નડી શકે છે વરસાદનું વિઘ્ન. Upper air cyclonic circulation system સક્રિય. હવામાન વિભાગ મુજબ ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. જો કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની શક્યતા નહિવત છે, જ્યારે અન્ય તમામ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આગામી ચાર દિવસ પવનની ગતિ પણ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તો આજે અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવા વરસાદની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી. તો આવતીકાલે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથની સાથે જામનગર, રાજકોટ, મોરબી, બોટાદ, અમરેલી, ભાવનગર, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. મધ્ય ગુજરાતના મહીસાગર, આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં પણ હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું. સંઘ પ્રદેશ દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં સામાન્ય કરતાં ચોવીસ ટકા વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે.